શુક્રવારના રોજ દમણ દીવ લોકસભાની બેઠક માટે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોવાને લઈ આ દિવસે કુલ પાંચ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોંગ્રેસ પાર્ટી તરફથી કેતન ડાહ્યાભાઈ પટેલ, નાની દમણમાં રહેતા અપક્ષ ઉમેદવાર શકીલ લતીફ ખાન, દલવાડા પ્રકાશ ફળિયામાં રહેતા નવસર્જન ભારત પાર્ટીના ઉમેદવાર ઉમેશકુમાર ઉત્તમભાઈ પટેલ, મોટી દમણમાં રહેતા અપક્ષ ઉમેદવાર ઇદ્રીશજી મુલ્લા તથા વાપીના બોડી ફળિયામાં રહેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલ દ્વારા ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આ પહેલા કચીગામમાં રહેતા ભાજપા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલ, તેમની ધર્મપત્ની તરુણાબેન પટેલ તથા દલવાડામાં રહેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલે અગાઉ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી હતી. આમ કુલ આઠ ઉમેદવારોએ દમણદીવની લોકસભાની બેઠક પર પોતાની ઉમેદવારી ચૂંટણી અધિકારી સમક્ષ નોંધાવી હતી. ત્યારે શનિવારના રોજ તમામ ઉમેદવારોએ નોંધાવેલી ઉમેદવારીના ફોર્મની ચકાસણી, સ્ક્રુટિનીનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ ઉમેદવારોના ફોર્મની ચકાસણી બાદ કોઈ ક્ષતિ ન દેખાતા આઠે ઉમેદવારો મંજૂર થવા પામ્યા હતા. ત્યારે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ બાવીસ એપ્રિલ હોય ત્યારે આ તારીખ સુધી આઠ પૈકી કેટલા ઉમેદવાર પોતાની ઉમેદવારી પરત ખેંચે છે બાદ જ આ વખતની લોકસભાની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થવા પામશે. બે સરખા નામના ઉમેદવારો મતદારોની મૂંઝવણ વધારશે. દમણ દીવની થનારી ચૂંટણી બાબતે એક રસપ્રદ વાત એ બહાર આવે છે કે આ ચૂંટણીમાં દલવાડા ગામમાં રહેતા ઉમેશ બાબુભાઈ પટેલે અપક્ષથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. વાપીના બોરડી ફળિયામાં રહેતા ઉમેશ બાબુભાઈ પટેલે પણ દમણદીવની બેઠક પર અપક્ષથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. જ્યારે દલવાડા ગામના પ્રકાશ ફળિયામાં રહેતા ઉમેશકુમાર ઉત્તમ પટેલે પણ નવસર્જન ભારત પાર્ટી તરફથી ઉમેદવારી નોંધાવી હોય ત્યારે દમણના અને વાપીના ઉમેદવાર જેમના નામ એક સરખા હોવાને કારણે મતદારોની મૂંઝવણમાં વધારો થશે એવી શક્યતા નામના આધારે વર્તાઈ રહી છે. આ સાથે જ ચૂંટણી ચિહ્ન અંગે પણ મૂંઝવણ વધશે. તેની સૌથી વધુ અસર દીવમાં જોવા મળશે એવી શક્યતા હાલ વર્તાઈ રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.